Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હી ખાતે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે સાબરકાંઠા અરવલ્લીના સાંસદ દ્વારા વિવિધ મુદ્દે ચર્ચા કરાઈ.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકારમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લો દિન પ્રતિદિન વિકાસશીલ બની રહ્યો છે, ત્યારે દિલ્હી ખાતે કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને સાબરકાંઠા અરવલ્લીના સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ રૂબરૂ મળી હિંમતનગર ખેડબ્રહ્મા તેમજ મોડાસા શામળાજી નવીન લાઇનની કામગીરી ઝડપી પૂર્ણ થાય, ખેડબ્રહ્માથી હડાદ નવીન રેલવે ટ્રેકનો સર્વે કરી સત્વરેથી મંજૂર થાય, હિંમતનગર શામળાજી વચ્ચે બાકી રહેલા ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી સમયસર પૂર્ણ થાય અને મુંબઈ તેમજ દિલ્હીની મુસાફરી માટે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના નાગરિકોને માટે નવીન ટ્રેનો સત્વરે મળે તે માટે મળીને ચર્ચા કરી હતી. આ સંસદ સભ્યએ જે ચર્ચા કરી તેમાં તમામ મતદારો વતી Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.